મારી બેન જો ત્યાર થઈને બેઠા છે. મને કાલો કે જાય એ હું છે હાથમાં જબ આ ઉરુસી બેનનો ફોન છે. પેટ્રોલ પુરાઈ લઈ પછી પાછા નીકળી. આપણે પેટ્રોલ પંપ જોઈ શકો છો. અંદર તો ભાઈ વિડીયો શૂટિંગની શોખી મનાય છે, એટલે અંદર તો કાંઈ શૂટિંગ નહીં થાય.
કે અમે અહીંયા આવ્યા ને ત્યાં એવું કીધું કે દર્શન ગાડી મૂકો ફટાફટ, નહીં તો દર્શન નહીં થાય, બાપુ ઉયા જશે.
નમસ્તે મિત્રો, જય માતાજી, જય સિયારામ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે એક નવા જ વિડીયોમાં. તો આજે અમારે જવાનું છે હડમતિયા કાળુ બાપુની જગ્યાએ અને ફેમિલી હારે જઈ રહ્યા છીએ. મારી બેન જો ત્યાર થઈને બેઠા છે. મને કાલો કે જાય એ હું છે હાથમાં જબ આ ઉરુસી બેનનો ફોન છે. અમારા ભાઈ જો આવી ગયો છે કે મને કે તૈયાર કરો એ કે નારીની મમ્મી બહાર ગઈ છે. એ ભાઈ તૈયાર કરીને ભાઈને તૈયાર જ છે.
ત્યાર જ છે.
તો ભાઈ આર્યનભાઈ તૈયાર થઈ ગયો છે. હાલો મિત્રો, તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો અને તો જો તો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવે આપણે નીકળીએ ને થોડુંક મોડું થઈ ગયું છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. અત્યારે અમે આવી ગયા પેટ્રોલ પંપ અને પેટ્રોલ પુરાઈ લઈ પછી પાછા નીકળીએ. તો આપણે પેટ્રોલ પંપ જોઈ શકો છો, પેટ્રોલ પંપ છે અને વર્તે જ આવ્યા છે પેટ્રોલ પુરાવા. તો ભાઈ પેટ્રોલ પુરાવીને પછી પાછા ચાલુ કરી દઈ જવાનું. અમારા ભાઈ જો આમ બધું બાંધીને બેઠી જશે ને બેન અમારે બેઠે છે પાછળ. તો હવે પેટ્રોલ પુરાવી થોડુંક એવું હાલો તો પેટ્રોલ પુરાવી વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મિત્રો, અમે આવી જાય છીએ કાળા બાપાની જગ્યાએ હડમતિયા અને અંદર તો ભાઈ છે ને ફોટા અને વિડીયો બધું બનશે, એટલે તમને હું બહારથી બતાવી દઉં કઈ રીતનું છે એમ. કારણ કે અંદર તો શોખી જ બનાવે છે, ફોટો ને વિડીયો ને કોઈ વસ્તુ કાંઈ નહીં, એટલે અંદરનું આપણે કાંઈ શૂટિંગ નહીં લઈએ, તમને ખાલી બહારથી બતાવી દઉં. તો આ છે મેન ગેટ છે, આ એની જગ્યા છે. આ ગામ છે હડમતિયા અને આવી રીતનું ભાઈ પાર્કિંગ ને એવું છે. અત્યારે તો ગળદી ઓછી છે, નકર તો ઘડી પહેલાં ગળદી ઘણી હતી.
આ રીતની જગ્યા છે, એટલે અંદરનું શૂટિંગ નથી લેવાનું, એટલે અંદરનું તમને હું કાંઈ નહીં બતાવી શકું. મને ખાલી બહારથી બહારથી બતાવી દઉં. આખું પરિશ્રમ છે ના જગ્યા ભાઈ જોરદાર છે. જો આમ ટોચ ઉપર છે, પથ્થરને એમ કહેવાય ને કે ટોચ હોય ને એવું લાગે. તમે જોશો કે આમાં મુની બાપુ ઘર એવું લખેલું છે. ને આ બાજુ છે મેન ગેટ, તમે જોઈ જવો, બહારથી દેખાડી દઉં. તો આ છે સંત શ્રી મુની બાપુ આશ્રમ હડમતિયા ના મેન ગેટ છે, અને ત્યાંથી અહીંયા પ્રવેશ લેવાનો. એટલે અંદર તો એન્ટ્રી નથી, એટલે આપણે અંદર તો કોઈ વસ્તુ કે શૂટિંગ કે ફોટોગ્રાફર કોઈ વસ્તુ નહીં આવે. તમને ખાલી બહારથી એક લુક બતાવી દઉં, જેથી કરીને તમને પ્રોપર આઈડિયા આવી જાય. આ પાર્કિંગ તરફ એ રીતનું છે, આ બધું પાર્કિંગ છે ને પરિશ્રમ છે બધું. ને અંદર તો ભાઈ વિડીયો શૂટિંગની શોખી મનાય છે, એટલે અંદર તો કાંઈ શૂટિંગ નહીં થાય. જે કાંઈ છે એ બહારથી આપણે શૂટિંગ લેશું. ને અમારે જો ભાઈ બધા અહીંયા આર્યન ને ઉર્વશી ત્રણે બેઠા છે. આર્યન જો આ ભાઈ બબલા ખાવા માંડ્યા ને થાકી જશે એવું છે. ને ઉર્વશી ને થાકી જા.
થાકી જાય.
તો અંદર તો કાંઈ શૂટિંગને મનાય છે, તો આપણે કેમ કેમ થાય? તો
શૂટિંગની મનાઈ, થોડું શૂટિંગ ઉતારવાનું.
તો બધા ભાઈ બાળકો અમારે નાસ્તો કરવા બેસી ગયા આવતા વેતમાં.
પણ શૂટિંગની ભલે ને મનાઈ રહી, પણ ભાગની વાત તો એ કહેવાય કે 12:30 અંદર વયા જાય તો.
એટલે મેન વસ્તુ તો એ છે કે હવે બાપુના દર્શન કરવાના છે. જો થાય તો, જો ભાગમાં છે તો દર્શન થશે, નકર પછી પ્રસાદ લઈને અમે બહાર વહી આવશું. કેમ લાગે, દર્શન થશે કે?
હવે અંદર જાય પછી ખબર પડે.
એવું છે ને? તો અંદર જાય અને જો ભાઈ ભાગમાં હશે અમારા ભાગમાં તો બાપુના દર્શન થશે, નકર પછી કહેવાય ને કે ગયા વખતે પાછું આવવું પડશે ફરી વખત. તો આને તો વિશ્વાસ છે કે દર્શન થઈ જાય, મને ઘરે કીધું હતું કાં.
આખરે તો બાપુ દર્શન થશે જ તે.
આ વખતે એને તો પાક્કું વિશ્વાસ છે કે દર્શન થઈ જ જશે એમ, અને મને પણ વિશ્વાસ છે કે દર્શન થઈ જશે. તો જાય સીધા અંદર હવે. તો અત્યારે મિત્રો અમે બહાર આવ્યા છીએ અને બાપુના અમને દર્શન થઈ જશે, કાળુ બાપુના. અને ઉર્વશીને મમ્મી છે, એને કંઈક બે શબ્દ કહેવા છે, તો એ બાપુ વિશે બે શબ્દ આપણને કહેશે કે.
કારણ કે અમે અહીંયા આવ્યા ને ત્યાં એવું કીધું કે દર્શન ગાડી મૂકો ફટાફટ, નહીં તો દર્શન નહીં થાય, બાપુ વયા જાય છે. કારણ કે 12:30નો ટાઈમ થયો એટલે બાપુ અંદર વયા જાય છે, પણ તોય ત્યાં આજે 2 વાગ્યા સુધી બેઠા, કારણ કે અમારા નસીબમાં છે એટલે દર્શન થઈ ગયા બીજે.
અને ભાઈ ખુશીની વાત તો એ છે કે દર્શન અમને થઈ ગયા છે અને બાપુને અમે હાવ નજીક હતા અને કહેવાય ને કે શાંતિથી દર્શન થયા છે. એટલે અમને એ વાતની ખુશી એ વાતની છે કે દર્શન અમને ફાઇનલી થઈ ગયા.
અમારો ધક્કો ફેલ નથી થયો.
હા, અને અમારે ધક્કો ફેલ નથી થયો. ઘણા લોકોને એવું થતું હોય પણ આવે પણ કાંઈ દર્શન થાય નહીં અને ધક્કો થઈ જાય અને ફરીવાર આવવું પડે. એટલે અમારે તો ફાઇનલી આજે દર્શન થઈ જશે. હવે અમે નીકળીએ છીએ ઘરે. તો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ અને તમને જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પછી આપણે મળશું બીજા વ્લોગમાં. તો સ્વસ્થ રહો, મસ્ત રહો, જોતા રહો Gujju Hari Vlogs. બધાને જય શ્રી કૃષ્ણ.